આની વચ્ચે અમદાવાદના વાતાવરણમાં પણ પલટો જોવા મળ્યો. વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ અલગ અલગ વિસ્તારોમાં. અમદાવાદના કેટલાક વિસ્તારોમાં વરસાદી છાંટા પણ પડ્યા. થલતેજ, એસજી હાઈવે સહિતના વિસ્તારોમાં વરસાદ. શહેરના અન્ય વિસ્તારોમાં ફૂંકાયો જોરદાર પવન. તો ગઈકાલથી જ આ જે એક્ટિવિટી છે તેની શરૂઆત થઈ ગઈ હતી. આપ જુઓ, સાંજથી જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વહેલી સવારે ઝાકળ પણ કેટલાક વિસ્તારોમાં હતું અને વાદળછાયા વાતાવરણ અલગ અલગ વિસ્તારોમાં જોવા મળ્યું.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે અમદાવાદ શહેર સહિત રાજ્યમાં વાતાવરણમાં પલટો નોંધાયો છે અને આ પલટો આવતા લોકોને ગરમીમાં જે છે તે રાહત મળી છે. એટલા માટે કારણ કે હવામાન વિભાગ દ્વારા પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી કરવામાં આવી છે, જે આગાહી મુજબ અમદાવાદમાં મોડી રાત્રે વાદળછાયા વાતાવરણની અહીંયા શરૂઆત થઈ છે અને મોડી રાત્રે કેટલાક વિસ્તારોમાં વરસાદ પણ જે છે તે પડ્યો હતો. તેના કારણે આવા પ્રકારના ખાબોચિયા જે છે તે રસ્તા પર ભરાયા છે. આ દ્રશ્યો છે થલતેજ એસજી હાઈવેના કે જ્યાં વરસાદ પડતા રસ્તા ભીંજાયા છે, રસ્તા ઉપર ખાબોચિયા જે છે તે ભરાયા છે પાણીથી, અને સાથે સાથે આ વરસાદી માહોલના કારણે, આ વાદળછાયા માહોલના કારણે લોકોને ગરમીમાંથી અહીંયા રાહત મળી છે. અને જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ સાયક્લોનિક સર્ક્યુલેશન અને અન્ય સિસ્ટમના કારણે આ પલટો આવ્યો છે, જેના કારણે 8 મે સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટીની જે છે તે આગાહી સાથે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે અને માટે આ વાતાવરણમાં પલટો જે છે તે નોંધાયો છે. અને તેમાં કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી અને ભાવનગર આ જે જિલ્લાઓ જે છે ત્યાં આગાહી કરવામાં આવી છે વરસાદની. અને તેની સાથે સાથે વાત કરવામાં આવે તો હવામાન વિભાગ સતત આ પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યું છે અને નાવકાશ જાહેર કરીને તંત્રને પણ એલર્ટ કરી રહ્યું છે, જેથી કરીને જો કોઈ જગ્યા ઉપર ભારે વરસાદની શક્યતા હોય તો ત્યાં તંત્રને એલર્ટ કરીને એક તમામ વ્યવસ્થા પૂરી પાડી શકાય અને લોકોને સુરક્ષિત રાખી શકાય. કેમેરામેન સૂર્યપ્રકાશ શર્મા સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.
તો આપ જુઓ, રાજ્યભરમાં જે વાતાવરણ પલટાયું છે બધાની વચ્ચે અમે આપને અમદાવાદના બંને જગ્યાના દ્રશ્યો બતાવી રહ્યા છે. ગોતામાં વહેલી સવારે જે વરસાદી માહોલ, મોડી રાત્રે જે છાંટા પડ્યા હતા વરસાદના અને તેના કારણે રોડ રસ્તાઓ ભીના હતા. બીજી તરફ રિવરફ્રન્ટ ખાતેના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. વાતાવરણમાં પલટો આવ્યો અને લોકો છે ઠંડકનો અનુભવ.